Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 46મો અધ્યાય અને તેની 7મી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, આપણી સાથે સૈન્યોનો સરદાર યહોવા છે, આપણો આશ્રય યાકૂબનો દેવ છે. 5મી કલમ જણાવે છે, દેવ તેમાં છે, તેને હલાવી શકાશે નહીં, પહો ફાટતે દેવ તેને મદદ કરશે. જ્યારે આપણે સંકટમાં આવી જઈએ છીએ, એવા સમયે મદદને માટે આપણે અનેક વ્યક્તિઓ પાસે જઈએ છીએ. તેમનું સ્ટેટસ જોઈને આપણને એવું લાગે છે કે આ મને મદદ કરશે, આ મારા માટે બરાબર છે, મેં એમને પણ ભૂતકાળમાં મદદ કરી હતી અને મારા માટે એ ચોક્કસ મદદ કરશે. પરંતુ સંજોગો બદલાય છે અને લોકોના વિચારો પણ બદલાય છે, લોકોની પ્રતિક્રિયા બદલાય છે અને એ લોકો મદદ કરવાની ભાવનાને બદલે છટકી જવાને માટે પ્રયત્ન કરે છે. પરંતુ પ્રભુનું વચન શું કહે છે કે આપણી સાથે સૈન્યોનો સરદાર યહોવા છે, આપણો આશ્રય યાકૂબનો દેવ છે. યાકૂબને ઈશ્વરે કેટલી વાર મદદ કરી. યાકૂબના સસરાએ 10 વાર એમનું વેતન બદલી નાખ્યું. યાકૂબે પોતે પણ એમના પિતા અને ભાઈને છેતરીને આશીર્વાદો લઈને આવ્યા હતા, પરંતુ એમના જ જીવનમાં 10 વાર એવી રીતના છેતરપિંડીનો ભોગ બન્યા. પરંતુ તો છતાં પણ ઈશ્વરે યાકૂબને આશીર્વાદ આપ્યો. જ્યારે એ પોતાના મામાને ત્યાંથી આવે છે, એવા સમયે ખાલી હાથે નથી આવતા. ફક્ત એ પિતાના ઘરેથી લાકડી લઈને ગયા હતા, પરંતુ ત્યાંથી ઘણા બધા ટોળાઓ સહિત ફેમિલી સાથે એ આવે છે. અને તેથી જણાવવામાં આવ્યું છે કે આપણી સાથે યાકૂબનો દેવ છે. જે યાકૂબને ઈશ્વરે પનુએલમાં, પનુએલ નદી, યાબ્બોક નદી, એ જગ્યા પર મલ્લયુદ્ધ કરતા આશીર્વાદો આપ્યા હતા. યાકૂબે કીધું કે તું મને આશીર્વાદ આપ, નહીં તો હું તને નહીં જવા દઉં. ઈશ્વરે એને સોના રૂપાના ઢગલા નહીં આપ્યા, પરંતુ શું કીધું? શબ્દમાં આશીર્વાદ આપ્યા કે હવેથી તારું નામ યાકૂબ નહીં, પરંતુ તારું નામ ઇસ્રાએલ કહેવાશે. અને આજે પણ એ જ નામ પરથી ઇઝરાયેલ દેશનું નામ પડેલું છે. ઈશ્વર જ્યારે આશીર્વાદ આપવાનું નક્કી કરે છે, એવા સમયે કોઈની તાકાત નથી કે આપણને રોકી શકે, ચાહે એ બે શબ્દમાં પણ ઈશ્વર આશીર્વાદ આપતા હોય.
પરંતુ એ આશીર્વાદ જ હોય છે અને એ દુનિયાના આશીર્વાદો સાથે મેલતાલ કરી શકતા નથી. તો આ દિવસોમાં ઈશ્વર આપણને આશીર્વાદ આપવા માગે છે, આપણી સાથે રહેવા માગે છે, તેમનું સામર્થ્ય બતાવવા માગે છે. તેથી દુનિયાના લોકોના સામર્થ્ય પાછળ સંતાવાની જરૂર નથી. ઘણી વખત લોકો આપણને ઝાંઝવાના મૃગજળ બતાવે છે. આપણે ભરોસો કરી લઈએ છીએ કે ખરેખર ઈશ્વર આ વ્યક્તિને આપણા મદદ માટે મૂકેલા છે, પરંતુ પછી જેમ નજીક જઈએ તેમ પેલું ઝાંઝવાના મૃગજળ જ ખાલી ફિક્કા ટીપા દેખાય છે. મદદ માટેની કોઈ પણ અપીલ હોતી નથી. તો પ્રભુ જણાવે છે કે હું તમારો આશ્રય છું, હું તમારું સામર્થ્ય છું, તો તમે લોકોની પાસે કેમ જાઓ છો? શું મારો હાથ એટલો ટૂંકો થઈ ગયો છે કે હું તમને મદદ નહીં કરી શકું? હું તમને ચોક્કસ મદદ કરી શકું છું, હેલ્પ કરી શકું છું, પરંતુ કમસે કમ તમે મારા આશ્રયે તો આવો. તે પ્રમાણે પ્રભુ જણાવવા માગે છે. આપણો પ્રભુ કોણ છે? 9મી કલમમાં જણાવે છે, તે પૃથ્વીના છેડા સુધી લડાઈઓ બંધ કરી દે છે. તે ધનુષ્યને ભાંગી નાખે છે, ભાલાને કાપી નાખે છે, રથોને અગ્નિથી બાળી નાખે છે. એ યાકૂબનો દેવ છે. એ દેવની આશ્રયે આપણે કેમ જતા નથી? લોકોની આશ્રયે કેમ જઈએ છે, જેમની પાસે કોઈ પણ તાકાત હોતી નથી કે જે આપણને હેલ્પ કરી શકે, જે આપણને બેઠા કરી શકે, જે આપણી સંગાથે ચાલી શકે, અંત સુધી આપણો સાથ નિભાવી શકે, એવા કોઈ પણ વ્યક્તિઓ નથી. ફેમિલી પણ એ પ્રમાણે નિભાવી શકતું નથી. આખરીકાર તો આપણે એકલા આવ્યા છે, એકલા જવું પડે છે. એના લઈને આપણે આપણો આશ્રય યાકૂબના દેવને બનાવીએ, આપણો આશ્રય એ યહોવાને બનાવીએ. સંકટના સમયમાં તે હાજરા હાજર મદદગાર છે. કોઈ પણ વ્યક્તિ એ યહોવાને ઉથલાવી શકતું નથી. કોઈ પણ વ્યક્તિને જોઈને યહોવા પોતાનો મનસૂબો ફેરવી નાખતા નથી, જેને પોતાની લોકોની આંખની શરમ પણ લાગતી નથી. એવા યહોવાના આશ્રયે આપણે આવીએ તો આપણને ત્યાં આશ્રય મળશે અને યહોવાને કોઈ હલાવી શકે એવી તાકાત આ દુનિયામાં નથી. બીજી વાર પણ લખવામાં આવ્યું છે 11મી કલમમાં, સૈન્યોનો સરદાર યહોવા આપણી સાથે છે, આપણો આશ્રય યાકૂબનો દેવ છે. તેથી આપણે ગભરાયા વગર આ યાકૂબને આશ્રયે જ રહીએ, કોઈ બી વ્યક્તિના આશ્રય તળે ન જઈએ.
અને પ્રભુના કાર્યમાં આપણે આગળ અને આગળ વધતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારું સર્વસ્વ છો. તમારા આશ્રયે આવીને અમે તમારી પાસેથી સામર્થ્ય પ્રાપ્ત કરીએ એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમે લડાઈઓ બંધ કરી દેવાવાળા ઈશ્વર છો. ધનુષ્યને ભાંગી નાખવાવાળા ઈશ્વર છો. ભાલાને કાપીને રથોને અગ્નિમાં બાળી નાખવાવાળા ઈશ્વર છો. તેથી ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોને એ પ્રમાણે તમે સામર્થ્ય પૂરું પાડો. હરેક દુઃખોમાંથી તમે એમને છુટકારો આપજો. તમે એમની પડખે રહેજો, છોડાવજો અને વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના સામર્થ્યવાન ઈશ્વરના નામમાં માગીએ છીએ, માટે સાંભળો અને સ્વીકારો. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.